પોલીસ સ્ટેશનમાં જ ચોરોએ કર્યા હાથ સાફ. ઊંઘતી રહી પોલીસ, પોલીસ સ્ટેશનમાં જ થઈ ગઈ ચોરી.
ਉਡਾਏ ਨਾ ਕਦੇ ਰਾਹ ਮਿੰਟ ਮੈਂ ਦਿਖਾਉਂ ਸ਼ਮਸ਼ਾਨ ਕਾ, ਲੱਲੀ ਛੱਲੀ ਨੂੰ ਦੋ ਘਣੇ ਚੱਲ ਰਹੇ ਯਾਰ ਸ਼ਰੂ ਤੇ।
પોલીસ પકડમાં ઉભેલા ત્રણ શખ્સોને જુઓ. ચહેરા માસૂમ લાગે છે, પરંતુ દેખાય એટલા ભોળા પણ નથી, કારણ કે આ ટોળકીએ કોઈ સામાન્ય વ્યક્તિના ઘરમાં નહીં, પરંતુ પોલીસ સ્ટેશનમાં હાથફેરો કરી લીધો છે. એટલે કે એએસઆઈના પાકીટમાંથી છવ્વીસો રૂપિયાની ચોરી કરી. ચોરી કરી ત્યાં સુધીની વાત પણ ભૂલી જઈએ, પરંતુ હવે જરા આ રીલ્સ જુઓ.
दस अक्टूबर रात के दस बजे बल्लू तुम्हारी जेल से फरार।
ਤਿੱਤਰੇ ਉਡਾਏ ਨਾ ਕਦੇ ਰਾਹ ਮਿੰਟ ਮੈਂ ਦਿਖਾਉਂ ਸ਼ਮ।
આ રીલ્સ લીમખેડાના બાંડીબાર આઉટપોસ્ટની છે, જ્યાંથી જ ચોરી થઈ હતી. જેમાં જોઈ શકાય છે કે એક ચોર વિડીયો ઉતારી રહ્યો છે, બીજો ચોર આઉટપોસ્ટમાં ઘૂસીને દરવાજો ખોલી લોકઅપ તરફ જાય છે, જ્યાં એક ત્રીજો વ્યક્તિ અંદર પુરાયેલો દેખાય છે અને તેની સાથે હાથ મિલાવે છે. આ રીલ્સે પોલીસને ચોરો સુધી પહોંચવામાં ખૂબ મદદ કરી છે. ચોરીનો ભાંડો કેવી રીતે ફૂટ્યો તે અંગે વાત કરવામાં આવે તો લીમખેડા પોલીસ સ્ટેશનના એએસઆઈ સંજયભાઈ વણઝારા આઉટપોસ્ટના લોકરમાં પોતાનું વોલેટ ભૂલી ગયા હતા, જે સાંજના સમયે પરત લેવા જતા આઉટપોસ્ટનો લોક તૂટેલો હતો અને અંદરથી તેમનું વોલેટ ગાયબ હતું. જે પછી સોશિયલ મીડિયામાં આ વાયરલ વિડીયો જોયો અને તેઓ આરોપી સુધી પહોંચતા ચોરી તેમણે જ કર્યાનું પણ સામે આવ્યું.
પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જે એમ ખાંટ તેમજ એલસીબીની ટીમ આ તપાસમાં જોડાતા અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ત્રણેય ઇસમોમાંથી એક નૌશાદ રજબભાઈ શેખ રહે Dahod, અયાજ મોહમ્મદ રીઝા મોહમ્મદ મકરાણી ઉંમર વર્ષ અઢાર રહે Dahod મુલ્લાવાડા તળાવની સામે, તેમજ બાદલભાઈ હસમુખભાઈ રાવળ રહે દાહોદવાળા હોવાનું જણાતા અને આ ગુનામાં ગયેલ આશરે છવ્વીસો એંસી રૂપિયા તેમજ ત્રણ મોબાઈલ અને ગુનામાંથી વાપરેલ જે હથિયાર હતું તે રિકવર કરવામાં આવેલ છે.
હાલ ત્રણેય આરોપીના સોમવાર સુધીના રિમાન્ડ મેળવ્યા છે. સાથે જ અન્ય ચોરીના ગુનામાં સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરી છે. Utsav Panchal, V T V news, Dahod.